હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે બુધવાર, તારીખ છે 23-7-2025 અને આજે આપણે લાઈવ નારિયેળની હરાજી જોવા જવાના છીએ, બરોબર? અને નારિયેળની આજની આવકની વાત કરું તો 24,000 પ્લસ નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે લાલ કલરનું બટન દેખાતું હશે તે ક્લિક કરી દો અને બસ નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દો, જેથી કરીને જ્યારે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીના વિડીયોઝ, અધર અપડેટ મૂકીએ છીએ તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ. ઘણા લોકો છે વિડીયોને સ્કીપ સ્કીપ કરીને જોવે છે. વિડીયોને એન્ડ સુધી જોજો, આવો સપોર્ટ બનાવી રાખજો, બરોબર? આજના શું બજાર ભાવ છે? આજે બજાર એવી લાગી રહી છે, તાજી છે, તો આજે બજારમાં થોડીક તેજી બતાવી છે, તો આપણે જઈએ છીએ, બરોબર? વિડીયોને એન્ડ સુધી જોજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા.
2600 1 2 5 10 15 51 52 70 71 2801 51 52 2800 રૂપિયા બોલું ભાઈ 1 2801 રૂપિયા 1 2 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 20 21 22 21 25 33 34 35 40 47 50 50 60 65 70 88 89 90 92 93 94 92 93 94 99 2900 2 5 7 8 9 10 11 12 12 12 રૂપિયા બોલું ભાઈ 2812 રૂપિયા 1 2 12.
70, 2800, 51, 2800, ઓછો કરજો.
2900, 2900.
હે 2912. હા, 2912 રૂપિયા બોલું ભાઈ. 13 14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 40 40 રૂપિયા 2940 છે ઈચ્છા કોઈ 41 42 45 47 47 48 50 50 56 58 60 62 50 66 78 બોતેર 74 78 82 82 રૂપિયા 1 2 2 2.75 83 84 85 7 92 93 94 99 એટલે 3000 1 2 5 7 8 9 10 11 12 15 20 20 લે ઓડિયા.
એક 3020 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, 100 નંગનો ભાવ છે.
હાલો ભાઈ બદલો 51 હે 2500 2500 રૂપિયા બોલો ભાઈ 2500
410 નંગ.
410 નંગ છે.
રૂપિયા સાહેબ બોલો ભાઈ 2500
કોણે ગણ્યો? કોણે એ તો લાલા
2500 રૂપિયા
2 મિનિટ, 2 મિનિટ સાહેબ, જરા જોવું પડશે સાહેબ.
એક મિનિટ જોઈ લઉં.
જરા માથા ભારે ભાવ થાય ને પછી ગ્રાહકને સમજાવવા મોંઘા પડે.
મથુર નાનજી નાનજી પુનાવાળા.
અહીંયા ગણ્યો? હે, અહીંયા ગણ્યો?
શું?
અહીંયા ગણ્યો?
હા, ગણ્યું ગણ્યું.
કોણે ગણ્યો?
નહીં ને, ગણ્યું છે.
એટલે કોણે ગણ્યો? કે હા,
ગણો તો લાલબા ગણવામાં.
હોળું રાખતા હોય કેમ કે પહેલેથી એ આદત જ એને.
હા, 410 નંગ. બે જ હોય, બીજું કોઈ છે નહીં.
2500 રૂપિયા બોલું કરો ભાઈ 2500 રૂપિયા 1 2 2 હે 1 1 રૂપિયા 2 5 7
એક કરો ભાઈ, એક કરો 25.
ગણવામાં બીજા મહેતાજી હતા.
7 7 રૂપિયા બોલું ભાઈ 2507 7 રૂપિયા 1 2 2 6.75 2507 રૂપિયા સહી છે કોઈ નહીં.
ઉપર ચાલો ભાઈ. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો,
8 9 10 11 12 13 14 15 20 25 35 40 47 50 55 55 રૂપિયા બોલું ભાઈ 2555 55 1 2 56 57 58 60 62 50 66 78 72 74 78 62 7 9 26 2 5 7 8 8 રૂપિયા બોલું ભાઈ
ઉભે રહો, ઉભે રહો.
ના કરું
2608 9 10 11 12 15 20 25 35 40 47 50 55 60 65 66 78 72 74 78 62 7 9 99 99 રૂપિયા 1 2 2 0.75 99 99 લે 2 5 10 15 20 25 35 40 48 48 50 50 60 65 75 80 50 90 50
લા ગોલા
કેટલા ને
2895, 2800 2800 2800 રૂપિયા 1 2 5 10 15 20 25 35 40 48 48 50 50 60 65 70 85 85 86 86 87 88 89 90 92 93 94 2900 2 5 7 8 9 10 11 12 15 20 25 35 40 48 48 50 50 60 65 70 75 80 75 90 95 3000 3000 રૂપિયા 1 2 2 3000 3000 ને 3 વાર 2000
નાખો રૂપિયો બસ.
સાહેબ બોલો, મેં કીધું ઉકલ.
3000 રૂપિયા ભાવ છે મિત્રો, બરોબર. આ વકલનો 100 નંગનો ભાવ છે 3000 રૂપિયા.
75 નંગ હાલો.
58 નંગ બદલો.
1000 11 1000 1000 રૂપિયા 1 2 2 2.75 1000 રૂપિયા સહી છે બરોબર. 1000 રૂપિયા 1 2 2 2.75 1000 રૂપિયા 1000 1 5 10 15 20 25 35 40 50 60 65 70 75 80 50 90 95 1100 5 10 15 20 25 35 40 45 50 50 50 રૂપિયા 50 50 ને ત્રણ વાર શ્રીનગર 1150.
1150. એ ધ્યાન રાખજો હો સાહેબ, ક્યાંક રૂપિયાની ભૂલ ન પડી જાય.
1150 રૂપિયા ભાવ આવે છે 100 નંગનો બદલાનો.
1880, 1880 80 રૂપિયા બોલું. 1880 રૂપિયા 1 2 2 0.75 81 81 રૂપિયા 1881 સહી છે બોલું.
ટોપ છે ભાઈ, પાણી વાળું.
1881 હે 81 ને સંજુ
બાબુભાઈ ધનજીભાઈ આંકો હાલો, સારું છે.
બરોબર બોલે.
માલ ઓર્ડર માલ
હાલો, આ મેકો સાહેબ બદલો.
બંને ડિમાન્ડ આપો. કેટલા નંગ છે ભાઈ?
1881 રૂપિયા ભાવ આવે છે મિત્રો 100 નંગનો સુકલ.
આ કેટલા નંગ છે?
70 નંગ મૂકો. હાલો ભાઈ.
1600 નંગ છે મિત્રો આ વકલના.
2200, 2250, 2300, 50, 51, 2351, 2351, 52 50 60 65 70 રૂપિયા બોલું ભાઈ. 2370 70 71, 72, 75, 80, 50, 90, 50, 2400, 5 10 15 20 25 35 40 45 50, 50, 60 65 70, 80 50, 90, 25 2200, 2500, 5 10 15 20 25 35 40 45 50 50, 60 65 70, 80 50, 90, 95, 95, 2595, 96, હે 2600, 2600 રૂપિયા બોલું ભાઈ. 2600 1 2 5 10 15 20 25 35 40 45 50 50, 60 65 70 75 80 50, 90 50, 2800, 5 10 15 20 25 20 20 રૂપિયા બોલું ભાઈ. 2820, 22, 25 26 28 30 32 33 34 35 40 45 50 50, 60 65 70 75 80 50, 90 95, 2800, 2800 ને 5 10 15 20 25 30 35 40 45 50 50, 60 65 70 75 80 50, 90 50, 2900, 2900 1 2 2 2900 ને છે મન કોઈનો 2900 ને
29.
2900 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
53 53.
1053, 1100, 51, 53, 54 50, 60 65 70 75 80 50, 90 50, 1200, 5 10 20 30 40 50, 60 65 70 75 80 50, 90 50, 1300, 1300 રૂપિયા 5 10 20 30 40 50, 60 65 1400, 1401, 51, 52, 76, 81, 91, 1500, 1500 રૂપિયા છે.
1100 મૂકી 1400 મૂકો. 51, 75, 80, 90, 99.
મૂકો 1 2 5 10 15 20 25 30 રૂપિયા બોલું. 1500 30 35 40 45 50 50, 60 65 70 75 80 50, 90 50, 1600, 5 10 15 20 15 15 રૂપિયા 15 15 ત્રણ વાર
1615 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો વકલના. તો આ નારિયેલ જો તમે, બહુ મોટું છે, બરાબર? બધા મોટા જ નારિયેલ છે. મહુવા વડલી ગામનો માલ છે, બરાબર? 550 નંગ છે. આની હરાજી બાકી છે. તમે ચોઈસ કરીને કહો કેટલો ભાવ આવશે આનો. હવે જોઈએ છે હરાજી આવે પછી કેટલો ભાવ આવે છે. કેટલો મોટો નારિયેલ છે તમે જોઈ શકો છો, બધા મોટા મોટા જ નારિયેલ છે.
પરેશજીના 2900 મૂકી દો.
2900, 2951, 3006, 32, 32, 32,
550. હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં. તમે ક્યાં જાવ છો?
3032, 51, 55, 60, 65, 3065, 66, 71, 31, 31.
550 નંગ છે. હા ખોડિયાર. હા આવો ને, આવો ને.
3150, 3150 રૂપિયા બોલું ભાઈ, 3150.
હાલો, આજે આખું છે ભાઈ, બોલે રાખો હજી.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 3150, 50 ને 51, 60, 61, 66, 71, 73,
લ્યો ને ભાઈ અલીભાઈ.
3200 મૂકી દો, 3200.
3200, 3211, 32, 33, 3200 ને 33, 34,
ભોળા દાદાના બીજા માથે 32. આમથી લીવર આવે, આમથી વાયાથી લીવર આવે, વાયાથી લીવર આવે.
50, 56, 56 રૂપિયા 56, 56, 56, 57, 58, 7, 12, 7, 8, 9, 10, 72, 72, 78, 82, 83, 92, 93, 94, 99, 3300, 2, 5, 7, 8, 8 રૂપિયા, 3300,
3352 રૂપિયા મૂકી દો.
52, 52 રૂપિયા બોલું ભાઈ, 3400, 3400 રૂપિયા,
બસ એમ. 3425 મૂકો સાહેબ. બસ એમ.
3450 તો બોલ્યા છે. 3500, 35, 3600, 50, 75, 3700, 1, 38, 38, 50,
થાકી ગયો એ.
નહીં, મારે નહીં, મારે નહીં.
3850,
3850 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 100 નંગનો ભાવ છે, ઊંચો ભાવ ગયો છે આજનો મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
બોલું ભાઈ, 2000 રૂપિયા, 2000, 2000,
1450 નંગ છે આ વકલના.
2000 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ભાઈ સહી ચકર ભાઈ, 2000, 2000 રૂપિયા, 2000 ને એક, એક રૂપિયા બોલું ભાઈ, 2001 રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 2001, એક રૂપિયા, એક, એક ને બે, બે રૂપિયા, 2002. કઈ બોલવો?
3 કરો.
ત્રણ.
1450.
2003 એક વાર 4 5 6 7 8 9 10 11 12 15 12 12 રૂપિયા બોલું ભાઈ 2012 2012 રૂપિયા એક વાર બે વાર 13 14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 40 47 48 50 50 50 રૂપિયા બોલું ભાઈ 2050 ભાઈ બોલું છે 50 51 52 53 54 58 60 62 50 66 68 70 72 74 78 62 50 7 92 93 94 2100 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 48 રૂપિયા 2147 1 2 જેવા પોણા તો 2147 47 લે ત્રણ વાર શ્રીનગર ને હવે શું છે ભાઈ?
51. ઇન્ડેક્સ બહુ આયલો ભાઈ.
2147 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો મિત્રો. 168 નંગ વાઘનગર.
2668 2668 રૂપિયા બોલો 69 69 2700 1 2770 2800 2800 રૂપિયા એક 2801 રૂપિયા બોલો 2801 રૂપિયા છે 2801 1 2 જેવા પોણા ત્રણ 2801 1 ને 2 2 રૂપિયા બોલો 2802 રૂપિયા 1 2 જેવા પોણા તો 2802 2 રૂપિયા 3 3 રૂપિયા ભાઈ કોરિયા 3 રૂપિયા 3 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 20 21 22 23 24 28 32 33 34 35 40 47 50 50 60 65 66 66 રૂપિયા બોલું 2800 66 રૂપિયા 1 2 જેવા 66 66 ને કોરિયા 2866.
લવડી 2700 ની 27 70 2800. તમારું કામ નહીં ભાઈ. મારું કામ નહીં ભાઈ. ભલે ભાઈ, અમે તમારું હાવ કામ નહીં.
હાલો ભાઈ, આ ઉકલ કોઈનું
2866 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો.
બે બાદ કરી નાખજો.
2100 કેટલા મૂકું ભાઈ?
2000.
2000 2100 2150 51 52 2152 ભાઈ અમીર અલીભાઈ 52 53 54 50 56 58 60 62 65 66 66 રૂપિયા બોલું ભાઈ 2166
2150, 2150 માથે 51 51. હવે પૂછો. કેટલા ને? 70 2205.
કેટલો બાપુ? 2200 ને
હા.
650 ખાલી.
2200 ના 5 5 રૂપિયા બોલું ભાઈ 2205 6 6 રૂપિયા 2200 6 રૂપિયા 1 2 2200 6 6 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 40 47 50 50 60 65
હલા મૂકો ભાઈ.
જવું ભાઈ.
66 રૂપિયા બોલું ભાઈ 2200 66 રૂપિયા 66 1 2 67 68 69 72 74 78 82 50 7 700 રૂપિયા બોલું ભાઈ 700 1 2 0 87.
એક ફેરી 67 કરી નાખો બસ. ખોડિયાલ ના રાખો.
કેટલા?
88 કીધા.
87 87 88 89 90 92 93 94 50 96 97 98 2300 2 5 10 15 20 25 26 28 32 35 40 47 48 રૂપિયા 48 48 રૂપિયા 1 2 2 ને 3 વાર ખોડિયાર.
આને ગોની ભૂલાઈ જોજો.
હા, તમારો
કેટલા? 650 નંગ છે મિત્રો આ વકલના.
કેટલા મૂકું ભાઈ?
2348 રૂપિયા ભાવ આવ્યો. 925 નંગ છે આ વકલના મિત્રો.
10 કાઢ્યા ભાઈ, 10 કાઢ્યા ભાઈ.
10 માઇનસ
એમાં કેટલો પાનો?
925માંથી 10 માઇનસ.
હરીભાઈ દાનાભાઈ
1360માં તો 200 ગયો બે ટ્રકના.
1260, 1360, 1404, 1404 રૂપિયા બોલું ભાઈ 1404 રૂપિયા 1 2 4 પોણા 1404 4 રૂપિયા 4 રૂપિયા 5 5 રૂપિયા 5 6 7 8 9 10 11 12 40 40 41 50 51 70 71 90 91 99 1500 3 3 રૂપિયા બોલું ભાઈ 1504 30 31 55 56 75 76 1602 4 20 20 રૂપિયા 1621 25 25 રૂપિયા 1 2 જેવા પોણા ચાર 25 25 26 26 1660 એક વાર બે વાર અઢી વાર
1404. તું જોઈ લો મૂકે કે 40 40 નવડી 50 70 90 99 60 30 55 75 1602. તો 20 નવડી થાય સવાયું 1660.
70.
70, 70 રૂપિયા એક બે જેવા પોણા થાય 70 ને 71.
ગમે થાય લેવું
90, 90 રૂપિયા એક બે જેવા પોણા કરવા 90, 90 ને 91.
કોઈ.
91, 91 રૂપિયા એક બે જેવા પોણા થાય 91 ને ત્રણ વાર.
₹1691 ભાવ આવ્યો છે મિત્રો.
ક્યાંનું આયા?
920 નંગ છે આ વકલના, મહુવા પ્લાન્ટેશનનો માલ છે.
પ્લાન્ટેશન.
920 નંગ હાલો ભાઈ.
920 નંગ છે ભાઈ. ડિમાન્ડ 2021 22 એકલા મૂકું ભાઈ.
એ લાલા ડામણી.
2070 રૂપિયા ભાઈ. 2070 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર 2070 રૂપિયા સહી ચોકર રૂપિયા 2070, 70 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2070 70 ને 71, 71 રૂપિયા બોલું ભાઈ.
71.
2071 એક બે જેવા પોણા ત્રણ 71 ને 72, 72 રૂપિયા બોલું ભાઈ.
એ અમીર ભાઈ
2072 એક બે જેવા પોણા ત્રણ વાર 72 73, 73 રૂપિયા બોલું ભાઈ.
એ લે.
73 73 74 76 78 82 7 92 93 94 2100 2 2100, 2100 રૂપિયા બોલું ભાઈ. 2100 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 50 48 50, 50 રૂપિયા બોલું ભાઈ. 2150 એક બે જેવા પોણા ત્રણ 2100 51, 51 52 50 56 58 60 62 50 66 78 70 72 76 78 82 50 7 9 2200 2 5 10 15 20 20 રૂપિયા બોલું ભાઈ. 2220 રૂપિયા 20 20 20 રે ત્રણ વાર. કોનામ ભાઈ? દોશી 50 સર. આ છે ને
2220 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
દોશી એન્ડ કંપનીમાં.
દોશી રૂપિયા સાહેબ મકર રૂપિયા 70 રૂપિયા 70 71 72 76 78 82 50 7 9 2100 2 5 10 15 20 25 26 28 32 35 35 રૂપિયા બોલું ભાઈ. 2135 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2135 35 ને ત્રણ વાર નરેન્દ્ર.
2135 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો.
જો ઉભે રહેજો.
લાઈન ટુ લાઈન જ ઉતરે.
જો લાખાભાઈ નું કાલ પેલી.
મિત્રો, 820 નંગ છે, હમણાં હરાજી ચાલુ થવાની છે.
હલો વાઘનગરનું ભાઈ.
ભાઈ ડિમાન્ડ.
હલો ભાઈ 820 નંગ.
હાલો હાલો.
હલો મુકાભાઈ વાઘનગરનું.
આપે આપે.
કેટલા મૂકું ભાઈ? 1720 રૂપિયા ભાઈ. 2100, 21 51, 21
2200 કે
2200 માથા.
2200, 2201, 22 23, 2223, 2223 24 25 26 28 30 32 33 34 35 40 50 48 50 56 58 60 62 50 60 78 70 72 76 રૂપિયા બોલું ભાઈ.
22,
2276 રૂપિયા એક બે જેવા 77 78 83 82 85 7 92 93 94 2300 2 5 10 15 20 25 26 28 32 35 40 50 48 50 50 50 રૂપિયા બોલું ભાઈ.
નાખો રૂપિયો સાહેબ.
2350 રૂપિયા થઈ છે બોલ ભાઈ.
લો ખોડિયાર.
2350 થઈ છે કોઈ નહીં.
2350 છે.
51, 51 ભાઈ યાદ ને 51 66 67 68 70 72 76 80 82 82, 82 રૂપિયા બોલું ભાઈ. 83 84 85 7 92 93 94 94 94 રૂપિયા બોલું ભાઈ. 94 1 2 95 96 98 99 2400, 2400 રૂપિયા 1 2 જેવા પોણા ત્રણ 2400, 2400 રૂપિયા 2400 ને 1 2 5 6 7 8 8, 8 રૂપિયા બોલું ભાઈ. 8 રૂપિયા 2400 8 રૂપિયા 8, 8 રૂપિયા 8 8 ને ત્રણ વાર નરેન્દ્ર.
બીજો ઢગલો એનો.
2408 રૂપિયા ભાવ છે મિત્રો.
દેખાડી દો નરેન્દ્ર. 23 50, 2350, 2350 રૂપિયા બોલું બા. 50 51 60 61 71 81 91 99, 2399 રૂપિયા 1 2 જેવા પોણા તો 2399 સહિત કોણ ભાઈ 99 99 ને ત્રણ વાર નરેન્દ્ર.
ઓફલાઈન.
ઢગલો વી આવો.
બદલાની ડિમાન્ડ આપજો ભાઈ.
2399 રૂપિયા ભાવ છે મિત્રો 100 નંગના.
બદલો ક્યાં જમા?
ઉપડવામાં એક દી વહી.
રૂપિયા 1000, 1000 રૂપિયા 1 2 જેવા પોણા ત્રણ વાર 1000, 1000 રૂપિયા 1000
મુકેશ 10 કાઢ્યા છે.
હાલો ભાઈ 10 કાઢ્યા.
1 2 જેવા પોણા ત્રણ વાર 1000 5 10 15 20 30 40 45 50 55 55 1055 55 55 56 57 1101 51 52 1206 1206 1 2 જેવા 1206 6 ને ત્રણ વાર અમૃત.
56 56 1100 51 1206.
1206 રૂપિયા ભાવ હોય.
વાહ ભાઈ, ઉપર.
1790 નંગ છે મિત્રો આ વકલના.
વંદન ભાઈ, વંદન
અરે 50
નાખો 50 55 60 65 70 75 80 50 90 55 2100 5 10 15 20 25 30 35 40 45 50 55
60.
2200 મૂકી દે, 22.
2200 2201 2211 12 13
2211.
50.
14 50 51 51 બા એ 66 67 68 70 72 76 78 62 52 7 9 2300 2 5 10 15 20 25 30 35 40 45 50 50 50 50 રૂપિયા 50 50 રે 2350
કેટલા છે?
હાલો ને ભાઈ,
ત્રણ વાર બાબુભાઈ.
આવી આવો ભાઈ. 20 હાલો 20 મુકેશભાઈ.
આ બદલાની ડિમાન્ડ આપો લો ભાઈ. 20 નંગ હલો ભાઈ.
2350 રૂપિયા ભાવ આવ્યો.
બોલ ભાઈ દોસ્તાર, હાલ તો ડિમાન્ડ ઈબાભાઈ.
ઉભાભાઈ લાગી ગયો ફોન.
1790.
1790.
1890 છે.
1790 નંગ છે.
50 કાઢી નાખ ભાઈ.
50 કાઢી હાલો ભાઈ. કેટલા મૂકું ભાઈ? હાલ તો ડિમાન્ડ
દીપાભાઈ જોવાઈ ગયું
50 માઇનસ.
એને કે ડિમાન્ડ આપી દો.
ભાઈ, ડિમાન્ડ કોઈને
50 કાઢી.
50 નંગ કઈ કાઢ્યા ભાઈ.
1790 માંથી કઈ નો નીકળે, ઉપર ચાલુ જ છે. 90 નો નીકળે, નો નીકળે આમાં 90.
હા વાંધો નહીં, 90 કાઢ નાખ. હાલ હા હાલ કાંઈ વાંધો.
આ તો હાલે, આ કઈ થોડું ખરાબ છે. પાછું ઠોકર ખાલી ઉપરની છત્રી ની ઓલી પત્તી નીકળી ગઈ.
ભાઈ
આપણે એ કોક પત્તી નીકળી ગયેલું એ થોડું ફેંકી દેવાના તમે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
90 નંગ કઈ ડાલો ભાઈ ડિમાન્ડ.
હાલો, 90 કઈ છે હાલ.
ભાઈ 90 કાઢ્યા ભાઈ, માંગણી આપી દો.
કેટલા મૂકું ભાઈ? એક બે જેવા પોણા ત્રણ વાર. 900 રૂપિયા ભાઈ, 900 રૂપિયા બોલું ભાઈ, 900 રૂપિયા સહી છે બોલું ભાઈ, 900, 901, 901, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 21 32 33 34 35 40 50 60 65 7 8 68 70 72 74 76 78 82 82 85 87 92 93 94 96 98 99 1000, 1000 રૂપિયા બોલું ભાઈ, 1000 રૂપિયા સહી છે બોલું ભાઈ, 1000 1 1 રૂપિયા 2 5 6 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 40 50 48 50 50 60 65 70 75 80 50 86 86 રૂપિયા બોલું ભાઈ, 86 રૂપિયા, 86 1086 રૂપિયા, 87 88 89 90 91 92 93 94 99 1100, 1100 રૂપિયા બોલું ભાઈ, 1100 રૂપિયા 1 2 જેવા પોણા ત્રણ 1101 2 5 6 7 8 9 10 11 12 15 20 21 22 21 32 33 34 35 40 40 રૂપિયા બોલું ભાઈ, 1140 રૂપિયા 1 2 જેવા
900 હાલો ડિમાન્ડ. 900 ની ડિમાન્ડ આપી. એક કરો, ત્રણ હજાર ચાર, એક કરો.
51,
51 1 52 61 62 આ 63 63 એના ને એના 71 71 72 81 82 90 91 99 1200
61. કોના કર્યા એટલે આ કોના કર્યા? તો 71, 61. લેવું તો છે ભલે. 9 નવડી.
1204.
1200 ને હાથ છે એના,
હે
બોલવાની બહારની મોણ નવડીઓ બવડીઓ મોઢે
નવ ને કે હાથ છે.
એ બધું ભૂલી જાઓ.
બોલવાની હો બધું.
ઓલા શું નામ છે
હા
હા, એમ છ ને એ બધું
ઓલું આપણે મહાવીર ને એ બધું છે.
હા બસ.
1207 10 11
નવડીઓ યાદ રાખવાનું તમારે મોઢે બધું.
12 12.
1212 13 1213 રૂપિયા બોલું ભાઈ, 1213 100 હે
કેમ છે? તો હવાયું હવાયું
25
25 26 32 33
માથે ભોળા દેતા. 40.
40 41 60 61 1261 રૂપિયા એક બે જેવા પડે 62
ગયા વખતે 60 માં આવ્યો.
15% ગોટો થઈ આવે.
62 62 રૂપિયા એક બે જેવા 63 63 રૂપિયા એક બે જેવા પોણા તો 63 63 લે ભાઈ ત્રણ વાર સંજુમલ ઓર્ડર મલ ભાઈ લાઈનમાં હોય કેજો.
કોઈ ગાલો.
1263 રૂપિયા ભાવ આવ્યો મિત્રો 100 નંગનો.
હાલો.